વાતચીત કરીએ અને ચંદુભાઈને જ પૂછીએ કે ઝેડ ક્રોસ બિયારણ જે છે એ એમને કેવું લાગ્યું?
બિયારણ સારું છે. આને દવાનું રાઉન્ડ ઓછું છે, જે કાંઈ આ મશીન એવું આવે છે એ ઓછી લાગે છે.
ચૂસિયા જીવાતનો એટેક ઓછો છે.
તો હા, ને ફાલમાં સારું રહે છે.
બરાબર છે. હાલમાં એવું સારું છે. માવજત કેવી, તમે દવાનો છંટકાવ કેવા કે ઓછા?
માવજતનું તો માપે રાખીએ છે, બહુ નથી કરી.
બીજી જે કપાસની વેરાયટી વાવેલી છે અને આપણી આ ઝેડ ક્રોસ વાવી છે, એ બંનેમાં શું ફરક તમને દેખાય છે?
એમાં આમાં જે છે એ ફૂટ સારી છે, ઓલું ઉભરું થાય છે, આ ડાળીની પડે છે આની.
પછી આ જે ડાળું ફૂટે છે એકદમ નજીક નજીક ફૂટે છે અને ઝીંડવા બેસે છે એ બી એકદમ ટૂંકી ઘડીએ નજીક નજીક બેસે છે.
ના, નથી.
અને અત્યારે આ વર્ષમાં વરસાદ અતિશય પડ્યો છે, તો એ જે વરસાદ છે એની સામે અત્યારે આ કપાસ આખો લીલોછમ ઊભો છે, તો તાણ જે પડે એની સામે રક્ષણ મળે છે છોડને.
વરસાદને હા, એ તો હમ
સારો છે, ટૂંકમાં હેલ્ધી.
હમ
રોગ પ્રતિકારક શક્તિ આ છોડની અંદર આપણે જોઈ શકાય એમ સારી છે, બરોબર. અત્યારે આ જે ઝીંડવા તમે જોવો છો એક છોડની અંદર, બરોબર છે, અંદાજિત કેટલા ઝીંડવા હશે અને તમને ઉત્પાદન અંદાજિત શું લાગે છે કે આટલું ઉત્પાદન વીઘે મળશે તમને?
હમ આપણે તો 25થી 30ની ગણતરી કરેલ છે.
25થી 30 મણ ઉત્પાદન તમને આવશે એવું લાગે છે.
આની અંદર જીંડવા કેટલા છે અત્યારે?
વેરાયટી છે ઝેડ ક્રોસ છે,
અંદાજે 60-70 જેવું તો હશે કે વધુ.
60-70 ઝીંડવા હશે.
હા,
બરાબર છે.
બીજું કે લાલ થવાની આમાં બીક નથી રહેતી એમ.
બીજા ખેડૂત મિત્રોને, ખેડૂત ભાઈઓને તમે શું કહેવા માંગશો આ બિયારણ વિશે કે વાવેતર કરાય?
સારું છે ભાઈ, જે જેને મગજમાં બે તો આ બિયારણ વાવવા જેવી છે એમ.